જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને મજામાં જશો ને મજામાં જ રહેવાનું. મોજે મોજ ને રોજે રોજ. ઘટે તો શું ઘટે? તો કે જિંદગી ઘટે ભાઈ, કાંઈ ના ઘટે. તો ચાલો, આપણે સવાર થઈ ગયું છે, એટલે કે મોર્નિંગ થઈ ગયું છે. મોર્નિંગનું જો હજી તો છે અંધારું અને આપણે છે ને ઉઠી ગયા છીએ, ઉઠીને ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. પ્રકૃતિબેનના સ્કૂલે નથી જવું, કેમ કે એને મજા જેવું નથી ને એટલા માટે. અને આપણે છે ને કામકાજમાં વર્ગી જવાનું છે. મને તેમ થયું કે પ્રકૃતિબેન પાછળ આવ્યા, હજી તો સૂતા છે એટલે વાંધો નથી. અને આપણે છે ને કામકાજમાં વર્ગી જવાનું છે, એટલે આપણે છે ને નાસ્તો આજે પ્રકૃતિબેનનો નથી, એટલે થોડુંક નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો આપણે કે ચાલો થોડોક vlog ચાલુ કરી દઈએ. રસોડામાં આવી ગયા છીએ. પહેલાં તો સૌ પ્રથમ અમે રસોડામાં આવી અને પહેલાં તો અમે નાહી ધોઈ લઈએ છીએ અને ત્યાર પછી અમે છે ને કચરો કાઢીએ છીએ, કેમ કે મમ્મી એવું કહે છે કે બધા પહેલાં એમ કહે છે કે દિવસ ઉગ્યા પહેલાં કચરો કાઢવાનો, એટલે પછી બે વાતો બધા જો બધા સૂતા હોય એટલે હું છે ને રસોડામાં ખાલી કાઢી લઉં છું. એટલે એ બધા શાસ્ત્ર પ્રમાણે હાલે છે તો આપણે હાલવું પડે. એટલે ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. રસોઈ બનાવશું, રસોઈ બનાવીને જમી લેશું. અને આજે છે ને મારે shopping કરવા જવું છે. પ્રકૃતિબેનની સાતમ આઠમની ત્યારે વાત થઈ હતી આપણે પહેલા vlogમાં કે સાતમ આઠમની shopping કરવી છે. નરેશ પાસેથી આપણે પૈસા માંગ્યા હતા અને આજે આપણને આપવાના છે, એટલે આપણે shopping કરવાની છે. કેમ કે પછી છે ને વરસાદની આગાહી આંબાલાલ પટેલે આપી છે, તો પછી આપણે વરસાદની આગાહીમાં કેમ જશું shopping કરવા? એટલા માટે અમે કહી દીધું કે આજે જ જવું છે, ગમે તેમ થાય, આ તો વરસાદ હોય ને તો એ shopping કરવી કરવી ને કરવી. એટલે આજે shopping કરવા જવું છે. એટલે મારે તો ઓલરેડી કંઈ નથી લેવું, પ્રકૃતિ માટે લેવું છે. કેમ કે હવે તો આપણે ઓછું લઈ તો હાલે, પ્રકૃતિને લઈ દેવું પડે, કેમ કે આપણા કરતાં છોકરા પહેલાં મહત્ત્વના છે. એટલા માટે જો એના કપડાં લેવા છે, બૂટ ચંપલ લેવા છે. હું, એના ફોઈ અને પ્રકૃતિબેન ત્રણેય જવાના છે, કેમ કે એને ટ્યુશનમાં પણ રજા છે આજે. એટલે શું કાલે જ કહી દીધું હતું, ટ્યુશનમાં પણ રજા છે એટલે શું એને હારે લઈ જઈ શકાય, નકર તો પછી રજા રાખવી પડે. અને એ સાથે આવે જ ફરજિયાત, કેમ કે બહુ જ ચેગલી છે, બહુ જ ચેગલી. અને ફઈ એમ કે એક દી ન જાય તો તને શું થઈ ગયું? એટલા માટે છે ને આજે રજા છે ને તો મેં પછી બાયહું ચડાવી જ લીધી છે કે જાવું ઈ જાવું, જાવું ઈ જાવું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો, તો આપણે shopping નો vlog આવશે.
તો હાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ shopping કરવા માટે. તો જોઈ લો, આપણે shopping કરવામાં આવી ગયા છીએ વિશાખા દુકાનમાં અને ત્યાં આપણા બેન છે ને યલો કલરનું કાપડ ગોતે છે. એને પીળું કાપડ લેવાનું છે એટલા માટે. તો જો એ બેન પીળું કાપડ ગોતે છે ને અમે મા દીકરી બેઠ્યું છીએ ચેર ઉપર. આપણે તો કાંઈ લેવાનું નથી. જો હવે અમારી બેને ચોઈસ કરી લીધી છે ફાઇનલી પીળા કાપડની. તો આ ભાઈ છે ને હવે ટાંકામાંથી કાપવાનું છે, તો આ ભાઈ હવે આપણું કાપી દેશે કાપડ બેનને. જો કેમ કે બહુ ઝાઝું લેવાનું નથી, આપણે ઉપયોગમાં આવે એટલું લેવાનું છે. અને આ દુકાનમાં છે ને ચણિયા ચોરી, પછી કાપડ, પછી ડ્રેસ મટીરિયલ્સ, તૈયાર બ્લાઉઝ બધું બહુ જ મસ્ત મળે છે હો. તો જો ફાઇનલી બેને તરત લઈ લીધું છે અને સરસથી આપણે એને સકેલીને કોથળીમાં નાખી દીધું છે. અને ત્યાર પછી આપણે આવ્યા છીએ ઘર સંસારમાં. ઘર સંસારમાં એ ટુ ઝેડ વસ્તુ મળે, તમારે ઘર વખરી ટોટલી વસ્તુ મળે. એટલે આપણે થોડી નાની વસ્તુ લેવાની હતી તો આપણે આવી ગયા છીએ લેવા. એટલે જો પ્રકૃતિબેન શું ગોતે છે ને એના ફઈ શું ગોતે છે, જો કેમ કે ફઈ ગોતે છે ચીપટા, કેમ કે ચોમાસું છે તો ચીપટા તો જોઈએ જ. આ ઢીંગીબેન કેવા લટકે છે. તો જો આપણે છે ને પ્રકૃતિબેનને તો બોટલ ઉપર જ નજર છે, જોઈ લ્યો એની બોટલ સાઈડ જ એનું મોઢું હશે. એક તો એને લેવી હતી બોટલ બેટરીવાળી, અમે ના પાડી, બેટરીવાળી બોટલ લઈને પાછું પડે તો આપણે તો પાછું બધું પાણીમાં. એટલે ફઈએ કીધું કે તું છે ને મેં આ લઈ લે બોટલ, જો એના હાથમાં છે ને ફાઇનલી એ જ લેવાની મને એમ છે થશે, કેમ કે એ જ બોટલ એને ગમે છે. તો ફઈ કે આમાંથી ગમે એક લઈ લે ને, તને જે ગમે એ બોટલ લઈ લે. તો ફઈએ તો મિલ્ટનની ઉપાડી હો, જો લીધી પણ છે મિલ્ટનની. એ કે આ ગમે છે બચ્ચા? તો બચ્ચા કે ના, કલર મને તો આ જ ગમે છે. હવે છો પ્રકૃતિબેન હજુ એનું વિચાર કરે છે કે શું લઉં, અને એના ફઈ ટ્રે પકડીને ઊભા છે, એને તો ટ્રે લઈ જ લેવી છે આ. એ કે આ ટ્રે મારે સરસ છે નાની, એટલે આ ટ્રે એને ફાઇનલી લઈ જ લીધી છે. અને પ્રકૃતિબેન બાસ્કેટ આખું ભરવાનો પ્લાન છે કે શું છે કાંઈ નક્કી નહીં, હજી તો આપણે જોવું એટલી જ વસ્તુ લીધી છે, હજી આગળ આગળ લેવાની બાકી જ છે. જો અહીં કેટલા સરસથી વિંચન છે. અને હવે આપણે આવી ગયા છીએ પર્સની ખરીદી કરવા હો.
અને પર્સની ખરીદીમાં તો જોઈએ ફઈ દીકરી લે છે કે શું કરે છે. જો ફઈ દીકરી વિચારે છે આમાંથી કયું પર્સ લેવું. <laughs> જો આપણે શું કે પણ અહીંયા બહુ મસ્ત સરસ પર્સ હોય છે, આપને પણ ન લેવું હોય તો લેવાનું મન થઈ જાય છે. અહીંયા જો સરસથી આપણે લગ્ન લખીને મોકલીએ ને એ હોય છે. અને હવે આપણે આવી ગયા છે પ્રકૃતિબેનના કપડાં લેવા હો. બાકી શંકર દુકાન છે,
એકદમ સરસથી રિઝનેબલ ભાવમાં કપડાં મળે છે અને માંગનાથ રોડ ઉપર આવી છે. અમારા પ્રકૃતિબેન હાવ નાના હતા ને ત્યાંથી અવળા થયા છે ને તો અમે અહીંથી કપડાં લઈએ છીએ. અને કપડાં તો તમારે વેરાયટી એક ભૂલી જાઓ ને એક.
તો જો એના દુકાનનું નામ છે શંકર ચિલ્ડ્રન વેર્સ અને એકદમ સરસથી વેરાયટી છે. આપણે સરસથી વિઝિટ કરજો.
માંગનાથ રોડ ઉપર દુકાન આવેલી છે અને કપડાં તો તમે અંદર જાઓ ને તો એક જોવો ને તો એક ભૂલી જાઓ, એટલા મસ્ત મસ્ત કપડાં હોય છે ને પાછા ભાવમાં પણ રિઝનેબલ હોય છે અને સ્વભાવ પણ એક જ સરસ હોય, આમ તમને જવાબ પણ સરસથી મળે અને તમને લેવાની પણ મજા આવે. તો દુકાનની વિઝિટ તમે જરૂરથી કરજો. કોઈ પણ વસ્તુ લ્યો તમે, જો આ પોસ્ટર લગાવેલા જ હોય છે અને કોઈ પણ વસ્તુ લ્યો તમે અને સરસથી રિઝનેબલ ભાવમાં આ ભાઈ આપને આપે છે. એકવાર આવશો ને દુકાનમાં તો તમને બીજી વાર જરૂરથી આવવાનું મન થાય છે. મને મારી બેન એમ પૂછે કે પ્રકૃતિના કપડાં તમે ક્યાંથી લ્યો છો, તો અમે એને કહીએ છીએ કે શંકરમાંથી. હવે ફઈ દીકરી પાછું ક્યાં આવ્યું તમને ખબર છે? ચપ્પલની shopping કરવા આવ્યું છે. જોઈ લ્યો, ચપ્પલ તો ફાઇનલ બે લઈ જ લેશે, મને તો એવું લાગે જ છે.
જો હવે ચંપલ લેવા માંડ્યા છે, તો ચોમાસાના પહેરવા કે હવે સાતમ આઠમના લેવા, એ બે હવે વિચાર કરે છે. તો પ્રકૃતિબેને તો જો પ્રકૃતિબેને ફાઇનલ કરી લીધું છે ચપ્પલ લેવાનું, એના ફઈએ પણ ફાઇનલ કરી લીધું છે. બે ચપ્પલ તો લઈ જ લીધા છે ને આપણે કાંઈ ચપ્પલ લેવા નથી. એના ફઈ કે ઘડીક હું બેસી જાઉં, થાકી ગયા આખા ગામમાં આટો મારી મારીને. અને પ્રકૃતિબેન છે ને પલપલ કરે છે ને પછી કરે છે એકદમ ગ્રે, એટલે એ ગ્રે જ લેવાના થયા છે. મને પાકી ખબર છે, એનું ધ્યાન ગ્રે ઉપર છે. તો જો હવે એને ફઈને પૂછે છે કયું સારું લાગે, તો ફઈ એમ કે તને ગમે એ લેજો, પછી બદલાવા નહીં આવીએ. તો આ ભાઈ કે છે આ લઈ લ્યો, અત્યારે આનું ફેશન છે, જોઈએ કે આ લઈ લ્યો ચપ્પલ. તો પ્રકૃતિબેનને એ જ લેવાના છે. અને તૈયાર હવે કરીને એ પેકિંગ કે છે કે ખોખા તો હવે કોઈ લેતું નથી, એટલે અમે કંઈ ખોખા રાખતા નથી. એટલે હવે છે ને એ ભાઈ પેકિંગ કરી દેશે ને આપણે લઈ લેશું. તો પ્રકૃતિબેન માટે ચોમાસાના ચપ્પલ લીધા છે. તો બેન કહે કે મારે લેવા છે, તો અમારે એ કે હમણાં નથી લેવા, સાતમ આઠમ ઉપર કંઈક નવો ભાવ આવે અને કંઈક નવી વસ્તુ આવે ત્યારે લેશું અમે. તો પ્રકૃતિબેનને ફાઇનલ કરી લીધા છે. અને હવે જોઈ લ્યો આપણે એના ચપ્પલ થઈ ગયા. તો એ ભાઈ કે હું ખોખા રાખતો જ નથી કોઈ, અત્યારે એમ કે મારે ખોખું નથી જોતું, જબલામાં નાખી દ્યો. અને અત્યારે કે અમે જબલા જ રાખીએ છીએ. અને આ ભાઈ ચપ્પલ અમારે પ્રકૃતિબેન નાના હતા ને ત્યાંથી અમે અહીંયા ચપ્પલ પણ અહીંથી જ લઈએ છીએ. બોલો, હવે આપણે આગળ આગળ જઈએ છીએ, ઘર તરફ જઈએ છીએ. હવે આપણે ઘરે જાશું અને ત્યાર પછી જોઈએ શું જમવાનું છે ને શું કરવાનું છે, ઘરે જઈને રસોઈ કરવાની છે કે શું.
તો જો આપણે shopping કરીને આવી ગયા છીએ અને પ્રકૃતિબેને શું શું લીધું છે, તો જો એના માટે કપડાની જોડી લીધી છે, ત્યાર પછી ચપ્પલ લીધા છે, વોટર બેગ લીધી છે, ઘણું બધું નાનું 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 કોસ્મેટિક વસ્તુ લીધી છે. તો તમે જોયું છે આપણે ગયા હતા, વરસાદે આવતો હતો અને ગમે નહીં, હાવ વરસાદ આવતો હોય ને એટલે આપણે ન મજા આવે, હાલવાની ન મજા આવે, પાણી હોય પગ ધોવા પડે અને હાવ આમ ગંદુ પાણી હોય એટલે ના ગમે. પણ shopping કરવી હતી એટલે તો કરવી જ હતી. આમ કેમ કે જો પછી છે ને સાતમ આઠમને રક્ષાબંધન હોય તો થોડીક ટ્રાફિક થઈ જાય, એટલે આપણે અત્યારે કરીએ એવા. અને થોડીક રાખડીને એવું લેવાનું હતું તો રાખડીમાં તો મેળ ન આવ્યો, એટલે જોઈએ આગળ આગળ vlog માં તમને બતાવ્યું છે બધું કે શું શું લીધું છે ને ક્યાં ક્યાં ગયા હતા ને બધું. તો એ અમુક વસ્તુ એ નથી આપણે વ્લોગિંગ કર્યું, કેમ કે અમુક વસ્તુ એ તો લખેલું જ હતું કે વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલે અમુક વસ્તુ આપણે વિડીયો શૂટિંગ ના કર્યું હોય. અને અમુક વસ્તુ ફોટો પાડવાની મનાઈ હોય, કેમ કે એ કે અમારે કોપી થઈ જાય, અમારી વસ્તુની કોપી થઈ જાય એવું હોય છે. કેમ કે આપણે જે દુકાન આપતા હોય ને તો ખબર હોય, આપને તો ન ખબર હોય. એટલા માટે ચાલો તો આપણે vlog અહીંયા પૂરો કરીએ છીએ. અને આપણે અત્યારે જમવાનું શું છે, કેમ કે આવવામાં થોડુંક મોડું થઈ ગયું છે, લેટ થઈ ગયું છે, એટલે આપણે છે ને જમવામાં છે ને મમ્મીએ શાક વઘારી નાખ્યું હતું ને આપણે ભાખરી બનાવી લઈએ છીએ. તો ચાલો હવે આપણે આજ લેટ થઈ ગયું છે તો આપણે જમીને પછી સૂઈ જશું. આવતીકાલે મળશું નવા વિડીયોમાં નવી વસ્તુમાં. તો ચાલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.